Panchmahal જિલ્લામાં ગોધરા તાલુકાના નદીસર ગામમાં મનરેગા યોજના સહિતની સરકારી યોજનાઓમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો. સ્થાનિક ગ્રામજનોએ આક્ષેપ કર્યો કે વિકાસના કામો થતા ન હોવા છતાં એજન્સીઓને પેમેન્ટ ચૂકવણી કરી દેવામાં આવે છે. આ મામલે સ્થાનિકોએ જિલ્લા વહીવટીતંત્રને રજૂઆત કરી. પ્રાથમિક તપાસમાં ભ્રષ્ટાચારની પુષ્ટિ થતાં જિલ્લા વિકાસ અધિકારી નદીસર ગામના તલાટી મહેશ દામુને સસ્પેન્ડ કર્યા અને ઘટનાએ ગામમાં વિકાસના કામોની પારદર્શિતા અને જવાબદારી પર સવાલ ઉઠાવ્યા છે.
અહીંયા નરેગાના કામ અંતર્ગત અહીંયા પેવર બ્લોક બોલે છે, પેવર બ્લોકના બિલ ઉપાડી લીધામાં આવેલા છે ઓન પેપર અને પૈસા પણ વપરાઈ ગયા છે એવું બધું જાણવા મળ્યું છે. છેલ્લા ઘણા સમય તમે રજૂઆતો વારંવાર પંચાયતને કરી છે, તલાટીને કરી છે, ઉપર છેક ડીડીઓ સુધી કરી છે, પણ કોઈ પણ જાતનો અમારા ફળિયાનો કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. અમારું ફળિયું એટલું બધું મોટું છે તો અમારા કોઈ પણ જાતનો વિકાસથી વંચિત રાખીને ગામના ગ્રામ પંચાયતે અમારી સાથે અન્યાય કર્યો છે અને પ્રશાસને પણ અન્યાય કર્યો છે.
રામજી મંદિર ફળિયું મારું પોતાનું છે. આ ફળિયામાં બ્લોક નાખ્યા નથી મનરેગા યોજના હેઠળ અને પૈસા ઉતરી ગયા છે. પાવર બ્લોકમાં ચોકમાં નાખી દીધા છે, તો બોર્ડ મારીને પૈસા ઉપડી ગયા છે. અમારી માગણી છે કે અમારા ફળિયા બ્લોક નાખે અને જેને ભ્રષ્ટાચારી ખોટા પૈસા ઉપાડી લીધા સરકારના, એની અમે કાયદેસર એફઆર કરવા દાખલ કરે.